ક્યાં સાસરે હતા પેલા હું કોડીનાર હતી ગીર સોમનાથ જીલ્લા નું કોડીનાર ok બરોબર છે તમારું નામ લખી લો હમ કાજલ બેન હા કાજલ પ્રવીણભાઈ વ્યાસ મારા પપ્પા નું નામ પ્રવીણભાઈ છે પ્રવીણ ભાઈ વ્યાસ હા વ્યાસ આપણે શું કરવું મારે શું કરવું તમારે તમારા ઘરે જવા માટે છે કે શેના માટે કે તમારા બાળકો માટે છે મારે જો એ અપનાવી લેન તો મારે એના જ ઘરે જવું છે મારે ક્યાંય નથી જાવ અથવા તો મને મારા બાળકો આપી દે બસ બે જ હું તમને રિક્વેસ્ટ કરું છું કાજલ બેન પ્રવીણભાઈ વ્યાસ ગામ ક્યુ કીધું ઈશ્વરિયા ઈશ્વરિયા ક્યુ ઈશ્વરિયા માયાપથર હા માયા ઈશ્વરિયા માયા પાધર ઓકે હવે બેન તમારા કરવાડા નું નામ શું છે એનું નામ છે હિરેન હસમુખ ભાઈ હિરેન હા હા હિરેન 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 હસમુખ ભાઈ ભટ હા ભટ બ્રાહ્મણ માં આવે ને તો હા હા ઈ પણ બ્રાહ્મણમાં જ આવે હા ફટ એનું ગામ કયું છે એનું ગામ છે કોડીનાર ઓકે ઈ તમારા પતિ છે હા હિરેન છે ની છે હા કોડીનાર કોડીનારમાં કઈ જગ્યા રહે છે ઈ કોડીનારમાં રહે સુગર ફેક્ટરી રોડ સુગર હા ફેક્ટરી રોડ બંસીધર સોસાયટી ફેક્ટરી રોડ કેવું કીધું બંસીધર સોસાયટી બંસી ધર સોસાયટી હા ઓકે હવે આપણે પછી સમાધાન થાય તો ત્યાં ઘરે વયુ જવું છે હા ન્યા જ જાઉં છે મારે બીજે ક્યાંય જાઉં નથી બસ કા મારા છોકરા આપી દે બસ પણ મારા છોકરો બૌ યાદ આવે કઈ વાંધો નઈ તમારે બાળકો છે ને તમને મળી જશે અને રઈ જાવ હવે આપડે તમારા દીકરા દીકરા નામ શું છે મારા બેબી નું નામ છે હીરવા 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 દીકરી હા દીકરી હીરવા અને દીકરા નું નામ એનું નામ છે કિશન હમ

આગળ ના વિચાર માં ક્યારે ભૂલ નહિ કરું ok એટલે હવે તમને તમારો બાળકો યાદ આવે છે ને બહુ જ યાદ આવે છે કઈ વાંધો નહિ તમારા દીકરા દીકરી તમારી સાથે ફોન માં વાત કરે છે મને વાત પણ નથી કરવા દેતા ને બસ હું મળવા જાઉં તો એ જેમ તેમ બોલે ને પપ્પા ની બધાય તો બેન હવે એ હું અહિયાં વાત કરું છું પણ બને ત્યાં હું સુધી હવે થોડુંક સમાધાન નો પ્રયત્ન કરાવી દઉં છું કઈ વાંધો નહિ તમે જે કેશો ને એ હું કરીશ બેન જો મતલબ આ છે ને એ સામાજિક કામ છે એટલે બને ત્યાં સુધી પછી આપણો આ ઓડિયો છે ઈ સમાધાન નો viral થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને નહિ મને પેલા તમે એની જોડે વાત કરી લો તમે તમારી એ શું કે છે પછી તમે તાર viral કર દેજો હા એ તો હવે એના મને એના mobile number બોલો ના ભાઈ આપડે તમારા પતિ ના મારા ફોન નંબર અને photo ને એવું બધું નાખ્યું છે તમને whatsapp માં મોકલું હા whatsapp માં મોકલું છું તમને હા

ભૂલી જવાનું થવાનું છે એમાં ધ્યાન નથી દેવાનું હાલ હવે કેવું સીવી રહ્યા છીએ કેવું બોલી રહ્યા છીએ એની ઉપર થોડો પ્રહાર આપવાનો હા ભાઈ હા એટલે હું બને ત્યાં સુધી તમારા ઘરવાળા વાત કરું છું હા હા પણ આપણે તમારા લગન થયા કેટલા વર્ષ થયા મારા લગ્ન ને બાર મુ વર્ષ ચાલે છે બાર વર્ષ હા ઓકે આ ભૂલ કા દિયે ને કેટલા વર્ષ થયા એને તો વધી છ મહિના ના થયા પાંચ મહિના થયા હા એટલે તમે ત્યાં ભાગી ગયા તા શું કર્યું તું હા ત્યાંથી હું મને એ ઓલા છોકરા એ મને લાલચ આપી હતી ને હું આમ કરી દઈશ આમ કરી દઈશ એટલે હું એનામાં ફસાઈ ગઈ હતી બાકી મારે બીજો કોઈ પ્રોબ્લેમ નતો હા

કાઈ વાંધો નહીં સારું ભલે આપણે અત્યારે અહીંયા રહ્યો છું ત્યાં તો કેમ અત્યારે બરાબર હાલે છે ને તમારા મમ્મી પપ્પાને ને બધાને મારા મમ્મી પપ્પાની પરિસ્થિતિ સાવ વીક છે છતાંય આપણે આપણી રીતે રહેવાનું ઠીક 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 કઈ વાંધો નહીં બને એટલું અમે તમને સહકાર આપીશું પણ હવે સારા રસ્તે તમે તમારું ઘર બાંધી લ્યો એવું અમે

વાતું કરવી ની હેલી છે પણ રેવું એ કઠણ છે હા કેમ કે કેહણી મિસ્ત્રી ખાંડ રહેણી તાતા લો કેવું ને એ તો દળેલી ખાંડ જેવી વાતો છે હા જીવન જીવવું બહુ કઠણ છે હા એટલે જીવન ની અંદર સડ ઉતર આવે તડકો છાયો આવે આ બધું સહન કરું ને ત્યારે આ જીવન પાર ઉતરી શકાય એટલે ને સંસાર કીધું આ સંસાર છે ને એમાં નવ પ્રકાર ના સાર નીકળે એને સંસાર કહેવાય

હા કિશન હા બોલો કિશન બોલો તું હે કિશન બોલો ને કિશન હા કિશન ભાઈ મજા હા કેટલા માં ભણો છો અમે ચોથું છે તો તારા મમ્મી નો ફોન આવ્યો તો તને તાર મમ્મી ની યાદ આવે છે